gondal amitkhunt કેસમાં ribdaના મુખ્ય આરોપી rajdeepsinh ribdaએ કોર્ટમાં સરેન્ડર કરી દીધું છે. સરેન્ડર બાદ કોર્ટમાં રજૂ કરવામાં આવતા કોર્ટે તેમના 2 દિવસના રિમાન્ડ પણ મંજૂર કરી દીધા છે. ત્યારે આ બાજુ મુખ્ય આરોપી rajdeepsinh ribdaનો પોલીસ સાથેની ચર્ચાનો વિડીયો સામે આવ્યો છે. આ વિડીયોમાં rajdeepsinh તેમના પર લગાવવામાં આવેલા ગુનાઓ વિશે વાત કરતા જોવા મળે છે. શું છે સમગ્ર વિગત, આવો વિગતવાર જોઈએ. નમસ્કાર, હું છું જયદેવસિંહ વાઘેલા, આપ જોઈ રહ્યા છો VR live news. gondalના amitkhunt આપઘાત કેસમાં મહિનાઓથી ફરાર મુખ્ય આરોપી ribdaના rajdeepsinh jadejaએ 10 નવેમ્બરની રાત્રે gondal તાલુકા પોલીસ સમક્ષ આત્મસમર્પણ કરી દીધું હતું. તપાસ અધિકારી જેતપુર શહેરના પીઆઈ એડી પરમારે તાત્કાલિક તેમનો કાયદેસરનો કબજો સંભાળીને તેમને જેતપુર શહેર પોલીસ સ્ટેશન ખાતે લઈ ગયા હતા. ત્યારબાદ rajdeepsinhને જજ સમક્ષ રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં કોર્ટે તેમના 2 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં એવું સામે આવ્યું છે કે અમિત ખૂંટના આપઘાત બાદ rajdeepsinh jadejaએ અમદાવાદ અને ribda તરફ આશરો લીધો હતો. બીજી તરફ આરોપી rajdeepsinh jadejaએ પોલીસ સમક્ષ પોતાનો પક્ષ રજૂ કરતા દાવો કર્યો કે amitkhunt કેસમાં તેમનું નામ ખોટી રીતે ઉમેરવામાં આવ્યું છે. તેમણે એવો પણ દાવો કર્યો કે 2022માં આ જ વ્યક્તિએ તેમના પર રિવોલ્વર બતાવવાની ખોટી ફરિયાદ કરાવી હતી. અહીં સવાલ એ ઊભો થાય છે કે પોલીસ સાથેની પૂછપરછનો વિડીયો કોણે ઉતાર્યો, આ ઓડિયો સાથેનો વિડીયો કોણે વાયરલ કર્યો અને આ વિડીયો વાયરલ કરવા પાછળ કારણ શું છે? શું છે આ વિડીયોમાં, આવો એકવાર નજર કરીએ.
કેટલી ઉંમર?
28.
શું કામ ધંધો કરો?
વેપાર, ઘડીઓ છે ને ધંધા.
આ ગુનો દાખલ થયો, આના સિવાય કેટલા ગુના દાખલ થયા?
આમાં જેમ આમાં ખોટું નામ આવ્યું છે એવી જ રીતે આ જ વ્યક્તિએ 2022માં એક ખોટી ફરિયાદ કરી હતી મારી.
2000
22માં.
શું ફરિયાદ કરી?
કે ભાઈ મેં એને બંદૂક દેખાડી અને એવું બધું મારું આખું ઊભું કરેલું હતું, ફેબ્રિકેટેડ એફઆઈઆર.
આપ આ વિષય પર શું વિચારો છો અમને નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.